ધોરાજીમાં અમેરિકાના વતની અને બ્યાસી વર્ષીય ખેડૂત દંપતી ચમેલી બોરનું વાવેતર સત્તર વીઘામાં કરીને સ્વનિર્ભર રહી ગુજરાન ચલાવે છે. હાલ ધોરાજીમાં અને ચૌદ વર્ષ અમેરિકામાં રહેલા એવા ભીખાભાઈ પટોડિયા અને તેમના ધર્મપત્ની એવા રાધાબેન પટોડિયા ઘણા વર્ષો અમેરિકામાં વિતાવ્યા અને ત્યારબાદ પોતાના માદરે વતન ધોરાજી યાદ આવતા ધોરાજી જીવન ગાળવા માટે આવ્યા હતા અને નિવૃત્તિની વયમાં કોઈ પર બોજો ન બનીને રહેવું પડે અને પોતાનું જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચાલી રહે તે માટે પોતાની ધોરાજી ખાતે સત્તર વીઘા પડેલી હોય જમીન, તેમાં તે દંપતીએ જાત મહેનત કરીને ચમેલીના બોરની ખેતી એ પણ ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરીને વર્ષ અઢીથી સાડા ત્રણ લાખ રૂપિયાની ઉપજ કરીને બજારમાં વહેંચીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને પટોડિયા પરિવારજનોના સદસ્યો હાલ અમેરિકામાં વસેલા છે, પરંતુ ભીખાભાઈ અને તેમના પત્ની રાધાબેન નિવૃત્તિની પળોને ખેતી કરીને આત્મનિર્ભર બનીને પોતાની નિવૃત્ત જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચલાવી શકે છે.
મારું નામ રાધાબેન પટોડિયા. મારા પતિનું અમે અમેરિકા હતા, ચૌદ વર્ષ રહ્યા. તો ત્યાં બહુ ન મજા આવી, એટલે અહીંયા ખેતી કરવા, ઘરની ખેતી છે તો બોયડીની ખેતી કરી છે, અમારું ગુર્જન ચલાવી છે. છોકરા પાસે માગવું નહીં, બસ આ બસ.
કેટલા વર્ષથી તમે અમેરિકા હતા અને અહીંયા કેટલા વીઘાની તમારી જમીન છે
અમારે સત્તર વીઘા.
અને શું કરો છો અહીંયા?
અહીંયા બસ આ બોયડીની ખેતી કરવી, બસ જાત મહેનત કરીને.
કેટલી આવક છે દર વર્ષે?
અઢી ત્રણ, અઢી ત્રણ બસ.
ગુજરાન ચલાવાય છે તમારું?
હા, સરસ.
કોઈ પાસે પૈસા માગવા નથી પડતું ને?
ના ના, કોઈ પાસે નહીં, મારા બાપા દીકરા પાસે નહીં.
ભીખાભાઈ રામજીભાઈ પટોડિયા, ધોરાજી, રહેવાનું તો બસ સ્ટેન્ડ પાસે. ચૌદ વર્ષ અમેરિકા રહ્યો, ત્યાંનો નાગરિક થયો, પછી ત્યાં નો ફાવ્યો એટલે પાછો અમે ધોરાજી વી આવ્યા અને અટાણે બોયડીની ખેતી અમે ઓર્ગેનિક કરી છે અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. છોકરાઓ પાસે કોઈ આશા આવકની રાખતા નથી.
કેટલા વીઘાની છે?
સત્તર વીઘાની બોયડી છે અને પાંચસો છોડવા છે, ત્રીસ બાય વીસનું અંતર છે અને દર વર્ષે આમાં અમારા રોટલા નીકળે છે હાઈ ક્લાસથી.
નાજાભાઈ ભરવાડ, જનતા ન્યૂઝ, ધોરાજી.